કાલાવડ જામનગર હાઈવે પર અકસ્માતની ધટનામાં હોમગાર્ડ જવાનનું ધટનના સ્થળે મોત. કાલાવડ જામનગર હાઈવે પર આઈટીઆઈ પાસે જામનગર તરફથી ફૂલ ઝડપે આવતી કારે ફરજ બજાવતા હોમગાર્ડ જવાનને બાઇક ચાલકને હડફેટે લીધો. ફૂલ ઝડપે આવતી કાર એવી ટક્કર મારી કે બાઇક ચાલક હોમગાર્ડ જવાન ગિરીશ પરમારનું ધટનના સ્થળે જ મોત નીપજ્યું. કાર ચાલકો ટક્કર મારી થઈ ગયો હતો ફરાર. કાલાવડ ટાઉન પોલીસે ફરાર કાર ચાલક ધર્મેશ દિનેશ સોંદરવાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. બાઇટ રાજેન્દ્ર દેવધા, જામનગર ગ્રામ્ય ડીવાયએસપી.
ગઈ તારીખ 16/12ના રોજ કાલાવાડ ટાઉન વિસ્તારમાં આઈટીઆઈ ચોકડી ઉપર એક અકસ્માતનો બનાવ બનેલ, જે અકસ્માતની હકીકત ખોડુભાઈ ગોરધનભાઈ પરમાર નાઓએ પોલીસ સ્ટેશન લખાવતા તેમના ભાઈ જે હોમગાર્ડમાં નોકરી કરતા હતા ગિરીશભાઈ ગોરધનભાઈ પરમાર નાઓ નોકરી પૂર્ણ કરી અને ચોકડી ઉપર ઘરે પરત આવવા માટે એક્ટિવા લઈને ઊભા હતા. દરમિયાનમાં ફોર વ્હીલર ગાડી GJ 10 DF 1056 નાની આવી એક પૂર ઝડપે આવીને એને કોઈ પણ બ્રેક માર્યા વગર સીધું ઠોકી દેતા તેમનું સ્થળ પર મૃત્યુ થયેલ. આ વ્યક્તિએ પોતે જાણે છે કે આ રીતે ગાડી ચલાવવાથી અન્ય વ્યક્તિનું મૃત્યુ થઈ શકે તેમ જાણતો હોવા છતાં તેવી રીતે ચલાવેલ હોય તેમના વિરુદ્ધમાં બીએનએસ કલમ 105, 281 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જે તે વખતે ચાલક વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં તેની તપાસ કરી, જે તે વખતે લોકલ લોકોએ જોયેલ અને આરોપીની ઓળખ થતાં આરોપી ધર્મેશભાઈ દિનેશભાઈ સોંદરવા નાઓને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આગળની તપાસ કાલાવાડ ટાઉન પીઆઈ હાલ કરી રહેલ છે.